rypy e learning hubમાં આપનું સ્વાગત છે મિત્રો. આજે આપણે ત્રણ ટોપિક ભણીશું, V B T, M O T, H bond. James Bond નહીં, એચ બોન્ડ. પહેલું જોઈશું આપણે વીબીટી. વીબીટી એટલે શું? Valence bond theory. V B T, valence bond theory. M O T, molecular orbital theory અને ત્રીજું એચ બોન્ડ. તો સ્ટાર્ટ કરીશું આપણે આજે ત્રણ ટોપિક, વીબીટી, એમઓટી અને H bond. V B T, valence bond theory. તો હવે આપણે જોઈશું સિગ્મા બંધ અને પાઈ બંધ. સિગ્મા ક્યારે રચાય અને પાઈ બંધ ક્યારે રચાય તે જોઈએ. સિગ્મા બંધ અને પાઈ બંધ. તો જો આ પ્રકારનો સહસંયોજક બંધ આંતરકેન્દ્રીય અક્ષ ઉપર, આંતરકેન્દ્રીય અક્ષ પર બંધન પામતી કક્ષકના એન્ડ ટુ એન્ડ ઓવરલેપિંગથી બને. એટલે શું? જો આપણે એસ કક્ષક લઈએ, આ એસ કક્ષક, આ થયું છેડા છેડાથી સંમિશ્રણ, છેડા છેડાના સંમિશ્રણથી રચાય. તો આ પ્રકારનો સહસંયોજક બંધ આંતરકેન્દ્રીય અક્ષ ઉપર, અક્ષનું નામ શું? આંતરકેન્દ્રીય અક્ષ. તો આંતરકેન્દ્રીય અક્ષ પર બંધન પામતી આ કક્ષક, આ કઈ કક્ષક છે? એસ કક્ષક સાથે એસ કક્ષક, એમ એસ સાથે પી, પી સાથે પી, તો એનું સંમિશ્રણથી રચાય છે. જ્યારે આમાં આંતરકેન્દ્રીય અક્ષ, તો આંતરકેન્દ્રીય અક્ષ જે છે એકબીજાને આપણે સમાંતર લઈએ ને આંતરકેન્દ્રીય અક્ષને લંબ. ચાલો, આ કક્ષક જે છે એ કઈ છે? Two P Y two P Y. તો આ પ્રકારના બંધની રચનામાં પરમાણ્વીય કક્ષક એવી રીતે સંમિશ્રણ થાય કે તેમની અક્ષ એકબીજાને સમાંતર રહે. મિત્રો, એકબીજાને સમાંતર, અક્ષ એકબીજાને સમાંતર અને આંતરકેન્દ્રીય અક્ષને લંબ. એકબીજાને સમાંતર અને આંતરકેન્દ્રીય અક્ષને લંબ. આમાં ઓવરલેપિંગ છે ને, સાઈડ વાઇઝ ઓવરલેપિંગ હોય, આમાં એન્ડ ટુ એન્ડ ઓવરલેપિંગ, છેડા છેડાથી સંમિશ્રણ થાય અને પેલું બાજુમાંથી સંમિશ્રણ થાય. મિત્રો, જે છેડા છેડાથી સંમિશ્રણ થાય સંમિશ્રણની માત્રા વધારે હોય. હવે સંમિશ્રણની માત્રા જેટલી વધારે હશે એટલો બંધ કેવો બનશે? મજબૂત. અને સાઈડ વાઇઝ હશે, આ રીતે આપણે અડાડીએ હાથ, તો આ બાજુમાંથી સંમિશ્રણ છે, બાજુમાંથી સંમિશ્રણ થાય તો એ બંધ ઇઝીલી તૂટી જાય છે, એટલે નિર્બળ હોય છે. તો કોણ પ્રબળ ને કોણ નિર્બળ? આ પ્રબળ છે, આ નિર્બળ છે, કારણ કે આમાં છેડા છેડાથી સંમિશ્રણ થાય છે, સંમિશ્રણ વધુ પ્રમાણમાં થાય છે, ત્યારે આની અંદર બાજુ બાજુએથી સંમિશ્રણ થાય, સંમિશ્રણ ઓછા પ્રમાણમાં થાય છે. ઓકે, ચલો તો હવે આપણે જોઈએ એમાં કોની કોની સાથે સંમિશ્રણ? તો હમણાં આપણે જોયું એસનું એસ સાથે, એસ પી સાથે, એસનું એસ સાથે, એસની પી સાથે, પીનું પી સાથે. પણ આમાં તમારે લેવાનું છે પીઝેડ પીઝેડ, કારણ કે આંતરકેન્દ્રીય અક્ષને આપણે ઝેડ એક્સ તરીકે લઈએ છીએ. પીઝેડ પીઝેડ. ફરીથી એસનું એસ સાથે, એસનું પી સાથે અને ત્રીજું પી પી જ્યારે લઈએ છીએ ત્યારે પીઝેડ પીઝેડ લેવાનો છે, કારણ કે પી એક્સ પી એક્સ અને પી વાય પી વાય. તો પી એક્સ પી એક્સ અને પી વાય પી વાય એ શું છે? તો કે આંતરકેન્દ્રીય અક્ષ જે છે એને લંબ, કારણ કે આંતરકેન્દ્રીય અક્ષ આપણે કોને સ્વીકારેલી છે? ઝેડ અક્ષને, એટલા માટે થઈ ગયું. સિગ્મા બંધ, પ્રબળ, નિર્બળ. તો જે મેં તમને હમણાં શીખવાડ્યું એ પ્રમાણે જો આ જે સિગ્મા બંધ તો કે આંતરકેન્દ્રીય અક્ષ પર બતાવેલું છે અને આંતરકેન્દ્રીય અક્ષથી દૂર એકબીજાને સમાંતર અને આંતરકેન્દ્રીય અક્ષને લંબ બને એ પાઈ બંધ હોય છે. સિગ્મા પાઈ, સિગ્મા બંધ, પાઈ બંધ. રેડી? તો આ હતું આપણું સિગ્મા બંધ અને પાઈ બંધમાં. હવે આપણે જોઈશું સંકરણ, the most important topic all. Most important એટલા માટે છે કે સંકરણને આધારે ઘણા બધા ક્વેશ્ચન તમને પૂછાય છે. તો સંકરણ માટેનું એક કોમન સૂત્ર છે, જોઈએ N is equal to one half V M C A, Vadodara municipality કોર્પોરેશનનો assistant V M C A, V M C A, V M C A Vadodara municipality કોર્પોરેશનનો assistant VMCA, જેમાં બે પ્લસની વચ્ચે માઇનસ એટલે V plus M minus C plus A, જ્યાં વી શું છે? વેલેન્સી એટલે સંયોજકતા, એટલે તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, તેમની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા વેલેન્સી. એમ મોનોવેલેન્ટ, એમ એટલે મોનોવેલેન્ટ, એક સંયોજકની સંખ્યા. આમાં તમારે સમૂહ એક લેવાનો, લી ના કે રૂસીફા, મેં આગળ કીધેલું છે તમને, પહેલો સમૂહ લી ના કે રૂસીફા, જેમ કે હાઇડ્રોજન છે, આપણે એનું સ્થાન આવર્ત કોષ્ટકમાં નક્કી નથી એટલે આપણે એમ બોલીએ છીએ હાલી ના કે રૂસીફા, જેમ આપણે હાઇડ્રોજનને પહેલામાં લઈએ ત્યારે હાલી ના કે રૂસીફા. તો આ બધામાં પ્લસ વન છે તો એની ગણતરી કરવાની છે અને સત્તરમો સમૂહ F C L B R I એને લેવાનો છે. સી એટલે કેટાયન, કેટાયન એટલે ધન આયન, એ એટલે એનાયન, એનાયન એટલે ઋણાયન, english છે. વી એટલે V valency, M monovalent, C cation, A anion. આ ગણતરી કર્યા પછી જો એન બરાબર બે આવે, એન બરાબર બે તો એસપી, ત્રણ એસપી ટુ, એક એસ બે પી, એસપી થ્રી એક એસ ત્રણ પી, એસપી થ્રી ડી એક એસ ત્રણ પી એક D, S P three D two અને એસપી થ્રી ડી થ્રી. ફરીથી એસપી બે ત્રણ ચાર પાંચ છ સાત, S P S P two S P three S P three D S P three D two S P three D three, આ એનું સંકરણ. હવે એમાં કેટલા લોન પેર છે એ પણ આપણે અહીંયા જાણી શકીશું. લોન પેર એટલે શું? તો કે આવેલો તમારો જવાબ માઇનસ મોનોવેલેન્ટ અથવા ડાયવેલેન્ટ જે છે એને બાદ કરી દો. ફરીથી એકવાર, આવેલો જવાબ માઇનસ મોનોવેલેન્ટ ડાયવેલેન્ટ બાદ કરી દો. બોન્ડ પેર એટલે શું? આવેલો જવાબ માઇનસ લોન પેર, આવેલો જવાબ માઇનસ લોન પેર. હવે આપણે કેટલીક પ્રેક્ટિસ કરીશું એટલે આપણને તમને ખ્યાલ આવી જાય. જો હવે આપણે પહેલી વાત કરીએ H two H two O માં મધ્યસ્થ કોણ? ઓક્સિજન. સૂત્ર કયું? N is equal to half V M C A V plus M minus C plus A, V M C A. તો ઓક્સિજનની વેલેન્સી એટલે કે ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? છ. કેટલા? છ. કે ઓક્સિજન આઠ, તો બે અને છ, છ વત્તા એની સાથે જોડાયેલા બે મોનોવેલેન્ટ. એચ પર વીજભાર કેટલો છે મિત્રો? એચ પ્લસ એચ પ્લસ તો ગણવાના, તો બે માઇનસ અણુ પર ક્યાંય ધન વીજભાર દેખાય છે તમને? એચ ટુ નહીં, તો ઝીરો. ઋણ વીજભાર ક્યાંય દેખાય છે? ના, તો ઝીરો. છ ને બે કેટલા? છ ને બે કેટલા? આઠ. આઠ ભાગ્યા બે ચાર. જવાબ ચાર, તો સંકરણ કયું? S P three. જવાબ ચાર તો સંકરણ એસપી થ્રી. તો પાણીમાં ઓક્સિજનમાં કયા પ્રકારનું સંકરણ જોવા મળે છે આપણે? S P three. Ready? બીજી વાત, હવે લોન પેર કેટલા? તો આવેલો જવાબ માઇનસ એની સાથે જોડાયેલા મોનોવેલેન્ટ બે, તો બે લોન પેર અને બોન્ડ પેર કેટલા? તો કે આવેલો જવાબ માઇનસ એલપી એટલે બે બોન્ડ પેર. તો બે લોન પેર અને બે બોન્ડ પેર, અર્થાત હવે એસપી થ્રી જ્યારે સંકરણ હોય છે ત્યારે એનો જે આકાર હોય એ સમચતુષ્ફલકીય આવે. તો સમચતુષ્ફલકીય પ્રમાણે આપણે ગોઠવી દઈએ એને. રેડી? એમાં બે બોન્ડ પેર, આ બે બોન્ડ પેર અને અહીંયા જે છે બે લોન પેર. ઓકે, તો આ થઈ ગયું વોટર મોલેક્યુલ્સ. આવી રીતે કરવાનું આપણે, બે બોન્ડ પેર, બે લોન પેર. હવે તમને એમ પૂછાય કે પાણીનો આકાર કયો, તો આકાર માટે મિત્રો તમારે શું કરવાનું છે? આ જે છે લોન પેર જે છે એને ગણતરીમાં નથી લેવાની. જેટલી બોન્ડ પેર છે એચ ઓ એચ, તો એચ ઓ એચ એ વળેલો આકાર છે, તો પાણીનો આકાર કોણીય એટલે કે વળેલો અથવા બેન્ડ. રેડી? ચલો આવું આપણે એક બીજું ઉદાહરણ જોઈશું. હવે હવે આપણે જોઈશું એમોનિયામાં સૂત્ર N is equal to half V plus M. હવે આપણે આમાં કેટાયન અને એનાયન તો દેખાતા છે નહીં, એટલે હવે આપણે લેવાના નથી. માત્ર હવે આપણે જે છે જો કેટાયન કે એનાયન દેખાય તો આખું સૂત્ર મૂકો, નહીંતર અડધા સૂત્રથી આપણે કામ પૂર્ણ કરશું. વેલેન્સી નાઇટ્રોજન કયા સમૂહની અંદર આવે? પંદરમા સમૂહમાં. નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, તો પંદરમા સમૂહમાં હોય તો એની વેલેન્સી માટે તમારે એ સમૂહ નંબરમાંથી દસ બાદ કરો, જવાબ કેટલો આવશે? પાંચ. તો અહીંયા આવશે પાંચ, વેલેન્સી પાંચ પ્લસ મોનોવેલેન્ટ ત્રણ, પાંચ ને ત્રણ આઠ, આઠ ભાગ્યા બે ચાર, ચાર એટલે જવાબ કયું? એસપી થ્રી. તો આમાં પણ આવશે કયું? એસપી થ્રી સંકરણ. આના લોન પેર, લોન પેર બરાબર શું? આવેલો જવાબ માઇનસ મોનોવેલેન્ટ, ત્રણ મોનોવેલેન્ટ છે, લોન પેર એક, બોન્ડ પેર કેટલા? આવેલો જવાબ minus lone pair, bond pair ત્રણ. સંકરણ કયું છે? એસપી થ્રી. તો કઈ રીતે ગોઠવશું આપણે બધું? સમચતુષ્ફલકીય રીતે. એસપી હોય ને તો રેખીય, એસપીમાં રેખીય, એસપી ટુ હોય તો સમતલ્ય ત્રિકોણ, એસપી થ્રી હોય સમચતુષ્ફલકીય. તો આપણે જે છે આને ગોઠવશું સમચતુષ્ફલકીય રીતે એસપી થ્રી. ઓકે, સમજ પડી? અને એસપી થ્રી ડી હોય, એસપી થ્રી ડી તો શું? તો ત્રિકોણીય દ્વિપિરામિડ. અને એસપી થ્રી ડી ટુ અષ્ટફલકીય. આ યાદ રાખજો, જેમ આવતું જશે એમ આપણે કહેતા જશું. એનએચ થ્રી, તો એન તો આપણે અહીંયા કરીશું, ચાલો, હવે કીધું એ પ્રમાણે સમચતુષ્ફલક, અસમચતુષ્ફલક, ત્રણ બોન્ડ પેર અને એક લોન પેર. રેડી? અને હવે આ એનો આકાર કેવો આકાર થઈ ગયો? હવે હવે આકાર પૂછાય ત્યારે મેં તમને શું કીધું છે? માત્ર તમારે બોન્ડ પેરથી જે બને તે આકાર આપવાનો છે. તો આકાર આવશે આનો પિરામિડ. કેવો આકાર થઈ ગયો? પિરામિડલ છે ને, પિરામિડ. ઓકે, તો આ થઈ ગયું તમારું ક્લિયર સંકરણ, કેટલા લોન પેર છે, કેટલા બોન્ડ પેર છે, આપણો ક્લિયર. હવે આપણે એક એવી વસ્તુ જોઈશું કે જેની અંદર કેટાયન આવે અથવા એનાયન આવે. ચલો, હવે આપણે જોઈશું એસઓ ટુ. આ પણ એક ધ્યાનમાં રાખવા જેવું છે. અને મેં હમણાં કીધું એમ કેટાયન આવે તેવું તો કે N H four plus. Okay, તો આ બંનેની વાત કરીએ. સૌથી પહેલાં એસઓ ટુ, પછી આપણે કેટાયન વાળું લઈ લઈએ. તો એસઓ ટુ, તો એમાં N is equal to half V plus M. જો આમાં ખાલી વી પ્લસ એમ, તો સલ્ફરની વેલેન્સી કેટલી? છ. હવે અહીંયા ધ્યાન રાખજો, લેવાના માત્ર મોનોવેલેન્ટ છે, ઓક્સિજન એ ડાયવેલેન્ટ છે, કેમ કે ઓક્સિજન પર વીજભાર કેટલો? ઓ માઇનસ ટુ, નહીં ચાલે આ. તો એમ ઝીરો, તો છ ભાગ્યા બે જવાબ ત્રણ, એટલે સંકરણ કયો આવશે એનું? એસપી ટુ. કયો આવશે? S P two. હવે આના લોન પેર એટલે શું? તો કે આવેલો જવાબ માઇનસ, મોનોવેલેન્ટ અથવા ડાયવેલેન્ટ બે ગણાશે, એટલે ભાગ્યા અરે માઇનસ બે. યાદ રાખજો, મોનોવેલેન્ટ અને ડાયવેલેન્ટ છે બંને ગણવાના, મોનો અને ડાય. ઓકે, તો બે છે તો બે નીકળી જશે, એટલે આમાં લોન પેર આવશે એક. અને બોન્ડ પેર કેટલા? તો કે આવેલો જવાબ ત્રણ માઇનસ લોન પેર, બે બોન્ડ પેર. તો ચલો પહેલા એસઓ ટુ જે છે એને આપણે બતાવી દઈએ. એસ સંકરણ એસપી ટુ એટલે આ રીતે આવશે. પહેલા મેં હમણાં કીધેલું સમતલીય ત્રિકોણ દોરી લેવાનું, પછી બે બોન્ડ પેર. અને બીજી વાત કે એની વેલેન્સી માટે તમારે આમ કરવું પડશે ડબલ બોન્ડ ડબલ બોન્ડ, કારણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ જે આપણે કર્યું બરાબર, તો એ પ્રમાણે એક બે સલ્ફરની બાહ્યતમ કક્ષાની અંદર છ, તો એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો એનું જે છ બાહ્યતમ કક્ષાના આવી ગયા. ઓક્સિજન જે છે એમાં ડબલ બોન્ડ ડબલ બોન્ડ આપણે લેવા પડશે. તો મિત્રો હવે આપણે આવું કેમ કર્યું?
તો કે સલ્ફર તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, કારણ કે એની વેલેન્સી પ્રમાણે છ તો થઈ ગયા, તો આવી રીતે આવશે. રેડી? અને આનો આકાર પણ કેવો આવશે? વળેલો, એસઓ ટુ. હવે એનએચ ફોર પ્લસની વાત કરીએ આપણે. ચલો, હવે એનએચ ફોર પ્લસમાં V plus M minus C plus A. નાઇટ્રોજનની valency હમણાં નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી કયા સમૂહની અંદર આવે? પંદરમો સમૂહ, એટલે એની વેલેન્સી કેટલી? પાંચ. પ્લસ મોનોવેલેન્ટની સંખ્યા ચાર, મોનોવેલેન્ટની સંખ્યા ચાર માઇનસ એક કેટાયન, કેટાયન એટલે ધન વીજ બાજુ અહીંયા છે કેટાયન, એક કેટાયન, એનાયન નથી, તો વન હાફ. પાંચ ને ચાર કેટલા? તો પાંચ જે છે ને ચાર, નવમાંથી એક જાય તો આઠ, આઠ ભાગ્યા બે ચાર, ચાર એટલે પાછું સંકરણ આવશે આપણું એસપી થ્રી. કયું સંકરણ આવ્યું? એસપી થ્રી. તો આને આ રીતે તમારે લેવાના આવશે કે એસપી થ્રી સંકરણ. રેડી? ચાલો, હવે આપણે એમાં જોઈશું આ એસપી થ્રી સંકરણ તો ક્લિયર થઈ ગયું. તો જ્યારે કેટાયન કે એનાયન આવે ત્યારે આ રીતે તમારે પ્લસ ઓર માઇનસ લેવાના રહેશે. હવે આપણે જોઈશું લોન પેર. લોન પેર એટલે શું? તો કે આવેલો જવાબ. આમાં લોન પેર આવવાની નથી, કારણ આવેલો જવાબ માઇનસ સાથે જોડાયેલા મોનોવેલેન્ટ ઝીરો, એટલે બધા બોન્ડ પેર જ છે. ચારે ચાર કેવા છે? બોન્ડ પેર, લોન પેર છે નહીં. ક્લિયર થઈ ગયું મિત્રો? આ હતું મસ્ત ટોપિકોનો સંકરણનો. તમે આ સૂત્રના આધારે કોઈ પણનું સંકરણ તમે ઘડી શકો છો, તમે કોઈનો પણ આકાર કહી શકો છો, એ કયા ટાઈપ્સની અંદર આવે છે એ તમે કહી શકો છો, બરાબર? કેટલીક વાર તમને એવું કહેવામાં આવે છે કે જે એચ ટુ ઓ જે છે એ આપણે હમણાં જોયું એચ ટુ કે જેમાં આપણે સંકરણ કર્યું હતું એસપી થ્રી, એસપી થ્રી એમાં લોન પેર કેટલા છે? તો કે લોન પેર જે છે બે અને બોન્ડ પેર છે બે, બે લોન પેર અને બે બોન્ડ પેર છે. તો ચાલો, તો આ કયા પ્રકારમાં થાય? A B two E two કયા પ્રકારમાં આવે? A B two E two, bond pair બે અને લોન પેર બે, તો આને કહેવાશે A B two E two. આ પ્રકારનો જે છે એ શું થયું? H two A A B two E two પ્રકારની અંદર આવે છે. તો આવી રીતે તમે કોઈ પણ જો બી એટલે શું? બોન્ડ પેર, તો બોન્ડ પેરની સંખ્યા કેટલી છે? બે. અને ઈ એટલે શું? તો કે લોન પેર, લોન પેર પણ કેટલા છે? બે. A B two E two પ્રકારમાં. રેડી? ચાલો, એવી રીતે એમોનિયાનો પ્રકાર કયો આવશે?
એમોનિયાની અંદર પણ સંકરણ જે છે એ એસપી થ્રી હતો, એના લોન પેર હતો એક, એનો બોન્ડ પેર જે હતા એ હતા ત્રણ, ત્રણ અને એક ચાર, બે ને બે ચાર. ઓકે, તો આ આવશે એ બોન્ડ પેર કેટલા? બોન્ડ પેર ત્રણ, લોન પેર કેટલી? લોન પેર એક, A B three E, A B three E પ્રકાર, એ બી થ્રી ઈ પ્રકાર. તો આ રીતે તમે એના પ્રકાર પણ જાણી શકો છો, એનો આકાર પણ જાણી શકો છો, બરાબર? કયા ટાઈપ્સની અંદર આવે છે એ પણ તમે આની અંદર કહી શકો છો, એકદમ ઇઝીલી સંકરણને આધારે તમે કહી શકો છો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું નેક્સ્ટ. જો હવે આપણે જોઈશું સીએલએફ થ્રી પ્રકાર. સીએલએફ થ્રીની અંદર સૂત્ર, ચલો આમાં ખાલી વી પ્લસ એમ જ લઈએ આપણે. ઓકે, તો વન હાફનો વન હાફ, સત્તરમો સમૂહ એટલે સાત, પ્લસ મોનોવેલેન્ટ, તો મોનોવેલેન્ટ પણ કેટલા છે એની સાથે જોડાયેલા? ત્રણ, સાત ને ત્રણ દસ ભાગ્યા બે પાંચ, એટલે સંકરણ કયો આવશે એનો? એસપી થ્રી ડી, ત્રણ અને એક ચાર અને એક પાંચ. લોન પેર એટલે શું? તો કે આવેલો જવાબ માઇનસ મોનોવેલેન્ટ કેટલા છે? ત્રણ, તો લોન પેર એના થશે કેટલા? બે લોન પેર, અને બોન્ડ પેર કેટલા? તો બોન્ડ પેર બરાબર આવેલો જવાબ પાંચ માઇનસ, તો બોન્ડ પેર આવશે ત્રણ. તો હમણાં કીધું S P three D, S P three D હોય તો તમારે શું કરવાનું છે? ત્રિકોણ દ્વિપિરામિડ. ઓકે, હવે લોન પેર કેટલા છે? લોન પેર છે બે, તો આ બે લોન પેર બધા, અને બોન્ડ પેર છે ત્રણ, ત્રણ બોન્ડ પેર. હવે તમે આનો આકાર જો, કયો આકાર છે? ટી શેપ, ટી જેવો થયો, તો આ રીતે ટી ટી શેપ આકાર થયો, તો આનો આકાર આવશે ટી શેપ. આવી રીતે તમે કોઈ પણ ઉદાહરણ તમે જાતે બનાવી શકો છો. ઓકે, ક્લિયર? ચલો, પરમાણ્વીય કક્ષકના સંગઠન માટેની શરત. હવે આપણે શું જોઈશું? પરમાણ્વીય કક્ષકોના સંગઠન માટેની શરતો. તો એમાં યાદ રાખવાનું છે કે થોડા થોડા નજીક આવો, સમ સમ નજીક, સમ સમ નજીક એટલે શું? તો કે પરમાણ્વીય કક્ષકના રેખીય સંગઠન માટેની શરતની અંદર પહેલું સમ સમ નજીક, સમ સમ નજીકમાં પહેલું સમ એટલે શું? તો કે સમાન ઉર્જા. એટલે સંયોજાતી પરમાણ્વીય કક્ષક સંયો, કારણ જો આણ્વીય કક્ષક જેને આપણે કહીએ છીએ કે અણુ કેવી રીતે બને? તો કે પરમાણુમાંથી બને. ઓકે, તો આણ્વીય કક્ષક કેવી રીતે બને? તો કે બે પરમાણ્વીય કક્ષક જ્યારે એકબીજા સાથે સંયોજાય એટલે આણ્વીય કક્ષક બને. જેમ બે પરમાણુ સંયોજાય અણુ બને, તો પરમાણ્વીય કક્ષક સંયોજાવાથી આણ્વીય કક્ષક બને. તો સંયોજાતી પરમાણ્વીય કક્ષક જે છે એની ઉર્જા સમાન અથવા લગભગ સમાન હોવી જોઈએ. નિયરેસ્ટ હશે તો પણ ચાલશે, ઇક્વલ હોય તો બેસ્ટ, અને થોડોક થોડોક એવો તફાવત હશે તો આપણે ચલાવી લઈશું. તો અહીંયા હશે સંયોજાતી પરમાણુ કક્ષકની ઉર્જા સમાન અથવા લગભગ સમાન હોવી જોઈએ. જેમ કે એક પરમાણુની વન એસ હોય તો વન એસ જ, વન એસ સાથે વન એસ, ટુ એસ સાથે ટુ એસ. ઓકે, પણ વન એસ સાથે ટુ એસ શક્ય નથી. જો વન એસ સાથે વન એસ શક્ય છે, વન એસ સાથે ટુ એસ શક્ય નથી. ટુ એસ સાથે ટુ એસ શક્ય છે, પણ વન એસ ટુ એસ શક્ય નથી. પણ એક પરમાણુની વન એસ એ બીજા પરમાણુની ટુ એસ સાથે શક્ય થાય, પણ શરત એ કે ઉર્જાનો તફાવત ઓછો હોવો જોઈએ, એટલે કે ઉર્જા લગભગ સમાન હોવી જોઈએ. બીજી શરત, સંયોજાતી પરમાણ્વીય કક્ષકનું આણ્વીય અક્ષ ઉપર, આણ્વીય અક્ષ એટલે ઝેડ એક્સ, તો આણ્વીય અક્ષ પર સમમિતિ સમાન હોવી જોઈએ. આણ્વીય અક્ષ પર સમમિતિ સમાન હોવી જોઈએ. સરળતા માટે આપણે ઝેડ અક્ષને આણ્વીય અક્ષ તરીકે લઈએ છીએ. એટલે શું? તો કે એક પરમાણુની પીઝેડ, પીઝેડ એટલે ઝેડ અક્ષ પર હોય પીઝેડ, તો આણ્વીય અક્ષ પણ ઝેડ છે, તો પીઝેડનું પીઝેડ સાથે સંમિશ્રણ થશે, પણ પીઝેડનું પીએક્સ કે પીવાય સાથે સંમિશ્રણ નહીં થાય. એટલે શું કે એક પરમાણુની પીઝેડ એ બીજા પરમાણુની પીઝેડ શક્ય છે, એકની પીઝેડ બીજાની પીઝેડ શક્ય છે, પણ એકની પીઝેડ બીજાની પીએક્સ લાવો કે પીવાય લાવો શક્ય નથી. આ વસ્તુ જો, એટલે પહેલું સમ શું હતું? તો પહેલું સમમાં ફરીથી પહેલા સમમાં શું? સમ સમ સમાન શક્તિ, એક ઉર્જા સમાન હોવી જોઈએ તો લગભગ સમાન હોવી જોઈએ. બીજું સમમાં શું? તો કે બીજું સમની અંદર સમાન સમમિતિ હોવી જોઈએ. શું હોવી જોઈએ? સમાન સમમિતિ હોવી જોઈએ. સરળતા ખાતર ઝેડ અક્ષને આપણે આણ્વીય અક્ષ તરીકે લઈએ છીએ. એટલે શું? સંયોજાતી પરમાણ્વીય કક્ષકો આણ્વીય અક્ષ પર સમાન રીતે સમમિતિ ધરાવતી હોય છે. કે પીઝેડ છે તો ઝેડ સાથે થશે, ઝેડ છે તો એક્સ કે વાય સાથે નહીં થાય. સંયોજાતી પરમાણ્વીય કક્ષક મહત્તમ માત્રામાં સંમિશ્રણ થવું જોઈએ, મહત્તમ માત્રામાં સંમિશ્રણ થવું જોઈએ. એટલે જ તમે તમને કીધું કે શરત ત્રણ છે. નંબર એક, સમ સમ નજીક. સમ સમ નજીકમાં પહેલું સમ એટલે શું? સમાન શક્તિ. બીજું સમ એટલે શું? તો કે સમાન સમમિતિ. અને ત્રીજું નજીક એટલે શું? તો એકબીજાની નજીક હોવી જોઈએ. તો સંયોજાતી પરમાણ્વીય કક્ષકો જેટલી નજીક હશે એટલું મહત્તમ માત્રામાં સંમિશ્રણ થશે. એટલે તમે તમને કીધું આ ત્રણ શરત યાદ રાખવાનું, સમસમ નજીક, થોડા થોડાક નજીક આવો, સમસમ નજીક. જો જેમ સંમિશ્રણ વધુ તેમ આણ્વીય કક્ષકના કેન્દ્રો વચ્ચે ઇલેક્ટ્રોન જે છે, ઇલેક્ટ્રોનની ઘનતા વધારે હોય. આણ્વિક કક્ષકના કેન્દ્ર વચ્ચે ઇલેક્ટ્રોનની ઘનતા વધારે છે. આ છે પરમાણુ કક્ષકના રેખીય સંગઠન માટેની શરતો, સમસમ નજીક.